જય માતાજી મિત્રો, રૂબી કિચન કિનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઉનાળા સ્પેશિયલ ઠંડી ઠંડી બાસુંદી. તો ઉનાળાની અંદર તો દરેકના ઘરમાં રસ, બાસુંદી, આઈસ્ક્રીમો તો બનતી જ હોય છે કે બહારથી પણ લાવતા હોઈએ છીએ, પણ આજે આપણે ઘરે જ ઓછી મહેનત અને ઓછા દૂધમાંથી એકદમ સરસ ઘાટી અને મલાઈદાર બાસુંદી આપણે બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ ઠંડી ઠંડી બાસુંદી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે બાસુંદી બનાવવા માટે આ રીતનું મોટું વાસણ હોય અને પોળું હોય એવું તમારે લેવાનું છે. તેની અંદર દૂધ એકદમ સરસ ગરમ થાય છે અને દૂધ જલ્દી પણ ગરમ થઈ જાય છે. હવે આપણે એક ટેબલ સ્પૂન જેટલું કઢાઈની અંદર પાણી એડ કરીશું. આ રીતના તમારે પાણી એડ કરી અને પછી દૂધ નાખવાનું, એટલે દૂધ તમારું નીચે ચોંટી ના જાય. તો હું અત્યારે પાંચસો ગ્રામ ફૂલ ફેટા પેકેટનું જે દૂધ આવે છે તે લઈ રહી છું. તમે કોઈ પણ દૂધથી આ બાસુંદી બનાવી શકો છો. હું અત્યારે આ પાંચસો ગ્રામ દૂધની જ આ બાસુંદી બનાવું છું અને તો પણ એકદમ સરસ જાડી અને ફક્ત આપણે દસ જ મિનિટમાં બાસુંદી બનાવી અને તૈયાર કરીશું. તો આપણે કઢાઈની અંદર દૂધ બધું એડ કરી દીધું છે. ગેસ આપણે ફૂલ કરી દેવાનો છે અને ફૂલ ગેસ ઉપર આપણે આ દૂધને સરસ ઉકાળવાનું છે. આજે આપણે એકદમ સરસ વધારે દૂધને ઉકાળવું પણ ના પડે અને એકદમ સરસ માર્કેટ જેવી જ આપણે આ બાસુંદી બનાવી અને તૈયાર કરીશું. દૂધ તમે જ્યારે પણ લો ત્યારે આ રીતના ફૂલ ફેટવાળું દૂધ તમારે લેવાનું છે. ગરમ કરેલા દૂધનો ઉપયોગ નથી કરવાનો. તો દૂધ ગરમ થાય ત્યાં સુધી તમારે કન્ટિન્યુ દૂધને આ રીતના જલાવવાનું છે, એટલે દૂધ તમારું નીચે ચોંટી ના જાય. તો દૂધ આપણું એકદમ સરસ ઉકળવા લાગ્યું છે. આ રીતના દૂધ ઉકળે એટલે આપણે ગેસને ધીમો કરી દઈશું અને દૂધની અંદર આપણે ઘરની જ આપણે મલાઈ એડ કરીશું. તો આ રીતના તમે મલાઈ એડ કરશો તો તમારી બાસુંદી એકદમ સરસ જાડી અને ફટાફટ બનીને તૈયાર થઈ જશે. હું અત્યારે ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલી ઘરની જ મલાઈ એડ કરી રહી છું. મલાઈને આપણે દૂધની અંદર સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતના થોડીક વાર આપણે હલાવ્યા પછી તેની અંદર આપણે બે ચપટી જેટલું કેસર એડ કરી દઈશું. દૂધ ઉકળે તેની સાથે કેસરનો પણ કલર એકદમ સરસ આવી જાય. તમે પહેલેથી કેસરને પલાળીને રાખી શકો છો, પણ તમારે આ રીતના ઇન્સ્ટન્ટ જો ફટાફટ આ બાસુંદી બનાવવી હોય તો આ રીતના તમે ઉકળતી વખતે પણ આ રીતના તમે કેસર નાખી દેશો તો પણ સરસ કલર આવશે. તો હવે આપણે દૂધને ફક્ત બેથી ત્રણ જ મિનિટ માટે ઉકાળવાનું છે. હું તમને એક એવો મસાલો બતાવીશ કે આપણી બાસુંદી ફક્ત દસ જ મિનિટમાં એકદમ સરસ જાડી અને માર્કેટ જેવી જ બની અને તૈયાર થાય.
તો દૂધ એકદમ સરસ ઉકળી ગયું છે અને મલાઈ પણ એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. તો આપણે એક ચોથાઈ કપ જેટલી ખાંડ એડ કરીશું. તમારે કેટલી ગળી બાસુંદી જોઈએ છે એ પ્રમાણે તમારે ખાંડનો ઉપયોગ કરવાનો. તો આપણે ખાંડને એકદમ સારી રીતે મિક્સ કરીશું. ખાંડ તમારે આ રીતના પહેલેથી જ ઉમેરી દેવાની, એટલે તો જ્યારે આપણું દૂધ ઉકળે ત્યારે સાથે સાથે ખાંડનું પાણી પણ સરસ બળી જાય. તમે પાછળથી ઉમેરશો તો ઘણો એવો સમય થઈ જશે, કારણ કે તો ખાંડ ઉમેર્યા પછી તેનું પાણી થાય છે એ તમારે બાળવાનું હોય છે. પણ આ રીતના તમે દૂધ ઉકળતું હોય ત્યારે તમારે ખાંડ એડ કરી દેવાની. હજુ ફક્ત ચારથી પાંચ જ મિનિટ જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો દૂધ આપણું એકદમ સરસ ઘટ્ટ થવા લાગ્યું છે. આ રીતના તમારે જો મલાઈ એડ કરશો તો ફટાફટ તમારી બાસુંદી બની અને તૈયાર થઈ જશે અને કેસરનો કલર પણ એકદમ સરસ આવવા લાગ્યો છે. તો હવે આપણે તેની અંદર આ એક સિક્રેટ મસાલો એડ કરીશું. મારા ઘરની અંદર બનાવીને રાખું છું, જ્યારે પણ કંઈ ઠંડુ ખાવાનું મન થાય ત્યારે હું આ રીતના ગરમ દૂધ કરી અને તેની અંદર બેથી ત્રણ ટેબલ સ્પૂન આ મસાલો નાખી અને એકદમ સરસ બજારની અંદર બદામ શેક મળે છે તેવો જ આ મસાલો બનાવીને મેં તૈયાર કર્યો છે. આની અંદર કાજુ, બદામ, પિસ્તા, દૂધનો પાવડર, એલાયચી, કેસર બધું જ એડ કરેલું છે. એટલે આપણે આ પાવડર નાખીશું એટલે આપણી બાસુંદી એકદમ સરસ ઘટ બની અને તૈયાર થશે. તો આપણે થોડો થોડો પાવડર એડ કરીશું અને મિક્સ કરતા રહીશું. આ રીતના તમારી પાસે પણ કોઈ પણ પાવડર પડ્યો હોય તો તમે બાસુંદીની અંદર એડ કરી શકો છો અને ના હોય તો તમે દૂધનો પાવડર આવે છે તે પણ એડ કરી શકો છો. તેનાથી પણ એકદમ સરસ ઘટ તમારી બાસુંદી બનીને તૈયાર થશે. અત્યારે મેં ચાર ટેબલ સ્પૂન જેટલો આ પાવડર લીધો છે. તમારી પાસે દૂધનો પાવડર હોય તો તમે તે પણ ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલો એડ કરી શકો છો. તો આપણે બધા જ પાવડરને એડ કરી દઈશું. આ રીતના બનાવેલો પાવડર હોય એટલે તમે ફટાફટ આ બાસુંદી બનાવી અને તૈયાર કરી શકો છો. તો હવે આપણે બધું સારી રીતે મિક્સ કરીશું અને હવે આપણે થોડીક વાર માટે દૂધને ઉકળવા દઈશું અને થોડીક જ વારમાં એકદમ સરસ ઘાટું મલાઈદાર આપણી આ બાસુંદી બની અને તૈયાર થઈ જશે. તો આપણે જે પાવડર ઉમેર્યો તેની અંદર તો ડ્રાયફ્રૂટ આપણે ઉમેરેલા જ છે, પણ આપણે ઉપરથી થોડા બીજા ડ્રાયફ્રૂટ ઉમેરીશું. તો કાજુ, બદામ અને પિસ્તા લીધા છે, તો આપણે એક એક ટેબલ સ્પૂન જેટલા કાજુ, બદામ અને પિસ્તા ઉમેરીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. જે આપણે મસાલો નાખ્યો છે તો મેં તેની અંદર પણ સાકરનો ઉપયોગ કર્યો છે, એટલે તમારે ચેક કરી લેવાનું તમારી બાસુંદી કેટલી ગળી છે કે મોડી છે એ પ્રમાણે તમારે ખાંડનો ઉપયોગ કરવાનો. આ રીતના તમારી પાસે પણ કોઈ પણ બનાવેલો મસાલો હોય તો તમે ઇન્સ્ટન્ટ ફટાફટ બાસુંદી બનાવી અને તૈયાર કરી શકો છો.
હવે આપણે તેની અંદર એલાચીનો પાવડર એડ કરીશું. જે આપણે મસાલો નાખ્યો છે તેની અંદર એલાચીનો પાવડર અને જાયફળનો પાવડર પહેલેથી એડ કરેલો જ છે, પણ આપણે થોડો એડ કરીશું એટલે બાસુંદીનો સ્વાદ અને બાસુંદી ખાવામાં એકદમ સરસ લાગશે. તો હવે આપણે દૂધને ફક્ત બેથી ત્રણ જ મિનિટ માટે ઉકળવાનું છે. આ રીતના કોઈ પણ કન્ડેન્સ મિલ્કની જરૂર વગર પણ તમે એકદમ ઓછા દૂધની અંદર પણ એકદમ સરસ ઘાટી બાસુંદી બનાવી અને તૈયાર કરી શકો છો અને તે પણ ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. હજુ તો આપણે બાસુંદી ઉકળતા સાતથી આઠ મિનિટ જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ ઘાટી આપણી આ બાસુંદી બનીને તૈયાર થઈ છે. આ રીતના પોળું વાસણ લેશો તો દૂધ પણ ઉભરાઈને ઉપર નહીં આવે અને એકદમ સરસ ફટાફટ બાસુંદી બનીને તૈયાર થશે. એટલે તમારે કોઈ પણ તપેલીના અંદર બાસુંદી ક્યારે પણ નહીં બનાવવાની. આ રીતના કોઈ પણ કઢાઈ કે પોળું તમારી પાસે વાસણ હોય તેની અંદર જ બાસુંદી બનાવવાની છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ ઘટ અને બધું જ મલાઈ અને પાવડર સારી રીતે મિક્સ થઈ ગયા છે. બાસુંદી ઉકળે છે અને એટલી સરસ સુગંધ આવી રહી છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી આ બાસુંદી બનીને તૈયાર થઈ છે અને કેસરનો કલર પણ એકદમ સરસ બેસી ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. આ રીતના મીડિયમ જ તમારે બાસુંદી રાખવાની છે. હજુ આપણે તેને એક કલાક માટે ફ્રીજની અંદર મૂકીશું એટલે બાસુંદી હજુ ઘટ થશે, એટલે આ સમયે તમારે ગેસને બંધ કરી દેવાનો છે. હવે આપણે બાસુંદીને એક વાસણમાં કાઢી લઈશું અને થોડીક વાર માટે આપણે બાસુંદીને આ રીતના હલાવીશું અને થોડી ઠંડી થઈ જાય એટલે આપણે બાસુંદીને એકથી બે કલાક માટે ફ્રીજની અંદર ઠંડી થવા માટે મૂકી દઈશું અને પછી આપણે બાસુંદીને સર્વ કરીશું. તો બે કલાક પછી આપણી બાસુંદી એકદમ સરસ તમે જોઈ શકો છો એકદમ સરસ ઘાટી અને એકદમ સરસ આપણી આ બાસુંદી બનીને તૈયાર થઈ છે. આ રીતના તમે જોઈ શકો છો એકદમ સરસ. બસ આટલી જ આ લિક્વિડ આપણે આ બાસુંદી બનાવવાની છે. તો હવે આપણે બાસુંદીને સર્વ કરી લઈશું. તો એકદમ સરસ ઠંડી ઠંડી બાસુંદીને આપણે પૂરી, રોટલી, ભાખરી કે એકલી તમે ખાશો તો પણ ખાવાની ખૂબ જ મજા આવી જાય એવી આપણી આ બાસુંદી બનીને તૈયાર થઈ છે. તો હવે આપણે તેની ઉપર બદામની કતરણ એડ કરીશું, થોડીક આપણે કાજુની કતરણ એડ કરીશું અને થોડાક આપણે પિસ્તા એડ કરીશું. તો તૈયાર છે આપણી એકદમ સરસ ઠંડી ઠંડી બાસુંદી. તો બજાર કરતાં એકદમ ચોખ્ખી અને ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જતી બાસુંદી તમે આસાનીથી ઘરે બનાવી અને તૈયાર કરી શકો છો અને ખૂબ જ ટેસ્ટી સ્વાદિષ્ટ આ બાસુંદી બનીને તૈયાર થઈ છે. પૂરી કે રોટલી તો આ બાસુંદીની અંદર ઓછી જ પડશે એવી આપણે આ ટેસ્ટી બાસુંદી બનાવી અને તૈયાર કરી છે. તો હવેથી તમે પણ આ જ રીતના ઘરે બાસુંદી ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ બાસુંદીની રેસીપી કેવી લાગી. જો તમને આ બાસુંદીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.